કોડીનારના ઘાંટવડ ગામમાં રાત્રે છ સિંહ કેમેરામાં કેદ. શિંગોડા નદી પરના બ્રિજ પાસે ગત રાત્રે છ સિંહ એક પછી એક રોડ ક્રોસ કરતા દેખાયા. કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામમાં રાત્રે અનોખો નજારો જોવા મળ્યો. શિંગોડા નદી પર બ્રિજ પાસે રાત્રે સાડા અગિયાર વાગ્યે છ સિંહ એક પછી એક રોડ ક્રોસ કરતા દેખાયા. ગ્રામજનોએ આ દ્રશ્યને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યું. ઘાંટવડ ગામ જંગલની બિલકુલ નજીક આવેલું છે. જામવાળા જંગલમાંથી સિંહો અવારનવાર ગામમાં આવતા રહે છે. આ વિસ્તારમાં સિંહો તેમના પરિવાર સાથે આવવાની ઘટના સામાન્ય બની ગઈ છે. સ્થાનિક લોકોએ વન વિભાગ પાસે ગ્રામ્ય વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગની માંગણી કરી છે. આ વિસ્તારમાં માનવ તથા વન્યજીવ સંઘર્ષ ટાળવા માટે યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત છે. Story report by Shabbir Selot, Kodinar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.